જય માતાજી મિત્રો, આજે આપણે આવ્યા છે એક એવા ગામમાં કે જ્યાં એકલા બાળકો જ રહે છે. જી હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ વાદીપુરાની. હવે વાદીપુરા નામ તમે સાંભળ્યું એટલે તમારા મનમાં એક વિચાર આવી ગયો હશે કે વાદીપુરા ગામનું નામ કેમ? કેમ કે અહીંયા વાદી સમાજના જ લોકો રહે છે. અને તમે જોઈ શકો છો અહીંયા હોસ્ટેલની સુવિધા છે, આ બાજુ નિશાળની સુવિધા છે અને વાદી સમાજના લોકો છે એ મોટા ભાગે ફેરીએ જતા હોય છે, તો પોતાના બાળકોને અહીંયા ભણવા મૂકીને જાય છે. એટલે આ ગામમાં એકલા બાળકો જ તમને મોટા ભાગે જોવા મળશે. આ રોડ છે, અહીંયા આવક જાવક ચાલુ રહે છે વાહનોની. બાકી તમે જોઈ શકો છો અહીંયા બાળકો તમને જોવા મળી રહ્યા છે. એમના માતા પિતા છે એ દિવસે જતા રહે છે માગવા. અને આમ તો લગીન બીજા બીજા ધારો કે ડીસામાં, પછી દિયોદરમાં એ રીતે રહેતા હોય છે. અહીંયા રહેવાનું એમને કેવું હોય છે, બે ત્રણ મહિના રહેવાનું થાય તો અહીંયા એકલા બાળકો જ રહેતા હોય છે અને બાળકો અહીંયા ભણવાનું અને બધી રીતે અહીંયાને સુવિધા મળી રહેશે, ભણવાની, રહેવાની, ખાવાની બધી. એટલે બાળકો અહીંયા મોટા ભાગે રહે છે. બાકી એમના જે માતા પિતા છે એ તો મોટા ભાગે ફેરી જતા હોય છે. અને બીજી શરમની એક વાત કહું તમને તો કે જે બાળકો છે એ બાળકો પણ રવિવારના દિવસે આજુબાજુના ગામડામાં ફેરીએ જાય છે. બાકી આમ તો એમના જે માતા પિતા છે એ ફેરીએ જતા હોય છે. અને તમારા ઘરે કદાચ કોઈક આવતા હશે વાદી સમાજના લોકો, તો તમને આઈડિયા આવી જતો હશે કે આ એકલા કેમ આવે છે. કાં તો ભાઈ આવે, કાં તો એમને જે મમ્મી આવે છે એ આવતી હોય છે. તો એ બાળકો લઈને નથી આવતા, કેમ કે હવે થોડું શિક્ષણ એમનામાં પણ વધી રહ્યું છે અને એ લોકો પણ હવે છોકરાઓને ભણાવવા લાગ્યા છે. અને એ લોકો છે ને છોકરાઓને અહીંયા મૂકી અને જતા રહે છે. આ ગામ છે એ વાદીપુરા છે. વાદીપુરા એ કાંકરેજ તાલુકામાં આવેલું છે અને કાકર ગામ છે. કાકરનું આ પરું કહેવાય અને આ પરુ છે અહીંયા આ વાદી સમાજના બધા લોકો રહે છે. તો વિડીયો ગમે વિડીયો લાઈક કરી શેર કરજો. આવા જ વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.